આપણે જે જગ્યાને જોઈ રહ્યા છીએ તે ધાનપુર તાલુકાની આ વોલ્વો નદી છે. ખૂબ સુંદર ચોમાસાની ઋતુની અંદર અહીં ધાનપુર તાલુકામાં ખૂબ સુંદર વરસાદ થયેલો છે અને વરસાદના કારણે આ વોલ્વો નદીમાં જે ડેમ બનાવેલો છે એના ડેમની ઉપરથી પાણીનું વહેણ વહી રહ્યું છે. આપ જોઈ શકો છો. નીચે ખૂબ સરસ રીતે ભેંસો પણ ચરી રહી છે. આ તરફ જોશો તો ખૂબ સુંદર રીતે પ્રકૃતિ દ્રશ્ય જોવા મળી રહ્યું છે આપને. ખૂબ સુંદર આ વોલ્વો નદી છે. કુદરતના ખોળે આ વોલ્વો નદીના વહેણને આપ જોઈ શકો છો. ખૂબ જ સરસ રીતે આપણને ગમે, આપણા મનને ખૂબ ગમે એવી રીતે આ વોલ્વો નદીના ડેમ ઉપરથી પાણી પસાર થઈ રહ્યું છે, વહી રહી છે. ખૂબ જ સરસ. આપ જોશો તો આપણને પણ આનંદિત થઈ જશો. આ વોલ્વો નદી છે. ખૂબ સુંદર રીતે એનું વહેણ વહી રહ્યું છે. નીચેની તરફ હરિયાળી હરિયાળી અને હરિયાળી જ છે. તો આવા પ્રકૃતિના દ્રશ્યો, કુદરતી દ્રશ્યો જોવા માટે આપ અમારી ચેનલ પર બન્યા રહેશો. અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરશો. આપણને પ્રકૃતિના દ્રશ્યો અમે બતાવવાની કોશિશ કરીશું. આ છે વોલ્વો નદી. ખૂબ સુંદર, અતિ સુંદર.